આજનો વિડીયો આપ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો રોજ તમે એક હનુમાન ચાલીસાનો નિયમિત બનાવી પાઠ કરો તો તમને શું મળે છે, શું શક્તિ પ્રાપ્ત થાય છે, શું દાદાનું દૂધ તમને મળે છે, શું દાદાના વીર મળવા લાગે છે કે પછી તમે ધનવાન બની જાઓ છો, આવું તે શું થાય છે, તમે શું હનુમાન ચાલીસાનું પઠન કરવાનું હનુમાનજી દર્શન પણ થાય છે, શું હનુમાનજી પોતે તમારા શરીરમાં પ્રવેશ કરે છે. આજે આ તમામ બાબતોની માહિતીઓ તમને આ વિડીયોમાં માધ્યમથી મળવાની છે. નમસ્કાર શાસ્ત્રો મિત્રો, તમારા સ્વાગત છે આજના વિડીયોમાં એક નવી માહિતી સાથે અને માર્ગદર્શન સાથે. જો આપ આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને એટલે કે અંતરની વાર્તામાં ને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાન અવશ્ય લખજો. અને મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, ત્યારે જ તમને તમામ વાતોની સંપૂર્ણ જાણકારી મળશે. મિત્રો, જો તમે નિયમિત નિમિત્ત બનાવીને દરરોજ સતત શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો શું તમને શક્તિ મળે છે? પહેલા પ્રશ્ન એ છે કે જ્યારે પણ તમે સતત કોઈ પણ મંત્ર, કોઈ પણ પાઠ કે કોઈ પણ પૂજા કરો છો તો તમારા શરીરમાં એક પ્રકારનો તરંગો આવવા લાગે છે. દેવી દેવતાનો તરંગો આવે છે અને સંતન પણ અનુભવાય છે. આ કોઈ પણ રીતે ખોટું નથી, આ એક સત્ય છે. જો તમે સતત નિયમિત રીતે દરરોજ એક હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારા ઉપર સભ્ય હનુમાનજીનો કૃપાનો વસવાટ થાય છે. બીજા વાત છે કે તમે જે પણ રસ્તેથી પસાર થાવ છો કે જ્યાં પણ જાઓ છો તો તમારા શરીરની જે તરંગે છે, ઉર્જા છે કે જે ઓરો છે એટલે કે પ્રકાશ મંડળે છે, તે તમારા શરીરના આજુબાજુ બનેલું હોય છે. તેમાં નેગેટિવ એનર્જી પ્રવેશી શકતી નથી. Hanuman Chalisa એ માત્ર એક ચાલીસા નથી. Hanuman Chalisa એક શ્રુત શક્તિશાળી દિવ્ય મંત્ર છે, જેના નિયમિત પાઠને ઉર્જા તમારા શરીરમાં ઉતરી આવે છે. આમ કેટલું સત્ય છે તો સત્ય કરેલા પોતાની સતત સાબિત કરવી પડશે નહીં. છતાં આજે હું તમને તેના પ્રમાણે સાથે સમજાવવાનું છું. શ્રી Hanuman Chalisa દરેક ચોપાઈનું અલગ અલગ મહત્વ છે. કહેવાય છે કે જો એ પડે Hanuman Chalisa દ્રો હોય સીધી સાખી ગૌરીશા, એટલે કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જ્ઞાનીઓ, કોઈ પણ ધર્મો હોય છે હનુમાન ચાલીસાનું નિત્ય પાઠ કરે છે તો તેના ઉપર શ્રી હનુમાનજીની કૃપાનો વસવાટ થાય છે. શ્રી હનુમાનજી મહાત્મા સ્વત તેની રક્ષા કરે છે. સંકટ મોચન હનુમાન તમારી રક્ષા જરૂરથી કરશે. તમને બોલ બોલાવવાની જરૂર નહીં પડે. હનુમાન ચાલીસામાં લખાયેલા છે કે વાક્ય છે કે ત્યારે લખાયા હતા કે જે તુલસીદાસજી પોતે જ પણ મુશ્કેલીમાં હતા. તેમને ખબર હતી કે કળિયુગમાં લોકો પ્રમાણે માંગ છે કે કળિયુગમાં લોકો કહે છે કે તમે કહેતા હતો તો કે હનુમાનજી મહારાજ તમારી રામાયણ સાંભળવા માટે આવે છે, તો તેનું કોઈ પ્રમાણ આપો, આપણે પણ જાણીએ છીએ. મુગલ સામ્રાજ્યનો જે રાજા હતો એ પણ આવું જ કંઈક પ્રમાણ માંગતો હતો, કારણ કે તે સમયને તુલસીદાસજીને કહેવા આવ્યું કે દેખાડ કે હનુમાનજી મહારાજ ક્યાં છે, તમારા મારા સાથે ક્યાં છે? ત્યારે તુલસીદાસજીએ કહ્યું કે હનુમાનજી મારા સાથે ક્યાં છે? તેઓ તો જય ભગવાન શ્રી રામનું નામ લે છે, ક્યાં વસે છે? તો તેણે કહ્યું, બોલાવો તમારા હનુમાનજી, અમે સાંભળ્યું છે કે હનુમાનજી મહારાજ તમારી સાથે ચાલે છે અને તમારી રક્ષા કરે છે. ત્યારે તુલસીદાસજી વિચાર કરવા લાગે છે, જ્યારે લોકો મારી પાસે સત્યનું પ્રમાણ માંગે છે ત્યારે આવનારા સમય પણ જોઈ કોઈ સામાન્ય ભક્ત ભક્તિ પૂજા પાઠ કરશે તો લોકો તેની પણ પરીક્ષા કરશે, પૂછશે કે તમે શું મળ્યું? ત્યારે શ્રી હનુમાનજી મહારાજ તુલસીદાસજીનો સપનું આવે છે કે અને તેમને Hanuman Chalisa લખવાનો આદેશ આપે છે. તે સમય દરમિયાન તુલસીદાસજીએ આ ચાલીસા કારણગુણ બેસીને લખી હતી. કારગસમાં બેસીને કઈ લખેલી આ Hanuman Chalisa સંકટ મોચન હનુમાનજી કૃપાથી લખાયેલી છે. અને પછી ત્યાં એટલી મોટી વાનર સેના ઊભી થઈ ગઈ કે પૂછો નહીં, ચારે તરફ ફક્ત વાંદરાઓ દેખાતા હતા. મુગલ સામાન્ય પાસે જેટલી સેના નહોતી એટલા વાંદરા દેખાતા હતા. આ દ્રશ્યો જોઈને તરત જ કહ્યું કે તુલસીદાસજી મુક્ત કરી દેવામાં આવે છે. તેમણે જે ભક્તિ કરી હતી, જે શ્રી રામનું નામનું નિત્ય ગુણગાન કરતા, તેને કારણે શ્રી હનુમાનજીની કૃપા તેમના પ્રાપ્ત થઈ હતી. જો કોઈ પણ વ્યક્તિ નિત્ય નિયમ બનાવી રોજ પાઠ કરે છે અને જો કોઈ વ્યક્તિ નિયમિત રીતે દરરોજ આ દિવ્ય પાઠનું ગુણગાન કરે તો તેના ઘરમાં દરેક પ્રકારના સુખ અને સુવિધાનો વિકાસ થવા લાગે છે અને સંકટ, ભૂત, પિશાચ નિકટ નહીં આવે, એટલે કે ભૂત પ્રેમ જેવી નકારાત્મક શક્તિઓ ઘરના નજીક પણ ફરકી શકતી નથી. મહાવીર જબ નામ સુનાવે. અહીં કહેવું છે કે માત્ર મહાવીર હનુમાનજીનું નામ સંભળાતો જ આ બધા દોષ દૂર થાય છે. કે માની લો કે જો તે હનુમાનજી મહારાજનું ગુણગાન કરો છો અને તમે હૃદયપૂર્વક તેમનું આરાધન કરો છો, ત્યારે એ વીર બજરંગી અતુલિત બલધામ એ જ હનુમાનજી મહારાજ તમારા જન્મ શ્રી રામનો કાર્યને પૂરો કરવા માટે થાય છે. અને તમે કહો કે દુષ્ટ આત્માઓ, ખરાબ શક્તિઓ મને સતાવી રહી છે, એ પવન પુત્ર મારી રક્ષા કરો, તમે તે શક્તિઓશાળી સ્તુતિ બની જાઓ છો. શ્રી હનુમાનજી શ્રાપ લગાવે છે કે તેઓ પાતળું બળ ભૂલી જાય છે, પણ જ્યારે શ્રી રામનું નામ લેવામાં આવે છે ત્યારે તેઓ પોતાના અદ્ભુત બળ યાદ કરી લે છે.
જો તમે Hanuman Chalisa પાઠ પણ કરો છો અને તે પણ જો ભગવાન શ્રી રામનું સ્મરણ થાય છે તો તમે શ્રી રામનું નામ લો છો તો સમજી લો કે શ્રી હનુમાનજીનું બળ હજારો ગુણ વધી જાય છે. કેમ કે શ્રી હનુમાનજી એ શક્તિ એ જ છે, તેમને પોતાની નથી. તો શ્રી રામ નામથી તેમનું માત્ર એક જ મંત્ર છે અને એ દિવ્ય મંત્ર એમના મોઢેથી નિત્ય સવારે, સાંજ, દિવસે, રાતે દરેક ક્ષણે ઉચ્ચારિત થાય છે તો એ જ માત્રનું લીલ રહે છે. હવે માની લો કે તમે કોઈ કાટનો કેસમાં જો કોઈ પણ કચેરીના ચક્કર ખાઈ રહ્યા છો કે જીવનમાં કોઈ પ્રકારની મુશ્કેલીઓ, તકલીફ કે બધાનો ફસાયા છો, તમને આ પાવન પાઠની સંપૂર્ણ મુક્તિ મળે છે. જો સતત 12 પાઠ કોઈ છૂટહી બધી મહાસુખ હોય જો એવા પેઠે Hanuman Chalisa હોય સીધી સાખી ગૌરીશા, એટલે કે જો તમે નિયમિત હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમે દરેક પ્રકારના બંધનમાંથી મુક્ત થઈ શકો છો. કોઈ પણ બાધી રાખતી નેગેટિવ શક્તિ તમારા ઉપર અસર નહીં કરે. એક Hanuman Chalisa અનેક ગણી શક્તિ આપે છે. જો તમે 7 વખત પાઠ કરી ન શકો તો દરરોજ નિયમિત રૂપે એક શરૂઆત કરો અથવા તો 7 વખત સતત પાઠ કરો. ચાહે પછી કેટલી પણ આંધીનીઓ આવે કે તોફાન આવે, લોકો જે કહે છે તેમને કહેવા દો, પણ આ પાઠનું તમારી અંદર એવી શક્તિઓ પેદા કરશે. પણ એ ખૂબ જ મહત્વપૂર્ણ વાતનું યાદ રાખજો, જે તમે હનુમાનજીને જાગૃત અવસ્થા પ્રાપ્ત કરવા માંગો છો તો સીતારામ નામની માળા કરવી અનિવાર્ય છે કે તો પછી તમે કેટલી પણ Hanuman Chalisa કરો કે સુંદરકાંડ કરો તો પણ પૂર્ણ પરિણામ નહીં આપે. જ્યારે તમે સીતારામના નામ સાથે જોડાઈ ન જઓ તો તમે મંત્રના પાઠને અનેક ગુણી ઉર્જા જન્મે છે. આ ઉર્જા એટલી પ્રબળ હોય છે કે તમે અનુભવ પણ ન કરી શકો એવી રીતે કામ કરે છે. કે પાઠના શરૂઆતમાં તમે શ્રી રામનું નામ અવશ્ય લો અને પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો શરૂ કરો. પછી તમારી Hanuman Chalisa પોતે જ અસર કરવાનું કામ કરશે. શ્રી હનુમાનજી ચાલીસા પ્રભાસ ચોક્કસપણે તમામ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ માત્ર તમને ઘણી શક્તિ પ્રાપ્ત થશે, તમને આત્મવિશ્વાસ પણ મળશે, ધર્મ મળશે અને તમારી જ્ઞાનેન્દ્રિયોનું એક દિશામાં કામ કરવાનું શરૂ દેશે. મિત્રો, તમને પરમાત્માની કૃપાને સમજી શકો એવી શક્તિ તમારા અંદર આવે છે. કૃપા કરી તમે મળવા લાગો છો અને અર્થ સમજાવો તમને સરળતાથી થાય છે. Hanuman Chalisa તમને સિદ્ધિ બનાવી શકે છે. જો તમે નિયમિત એક હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરો. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કે લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય બજરંગબલી અવશ્ય લખો. તો મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌનું મારા જય શ્રી રામ, જય હનુમાન દાદા, જય સીતારામ બાપા, જય બજરંગબલી. ધન્યવાદ.